પિયા, પિયા, તો જઈ પિયા, પિયા.
પહેલા હું તો ઓલે ખાવા લેવા જતી.
લાય તાર.
લે પહેલા તું પણ વાદરો, પણ હું તને નવા લુગડા પહેરાય હાચું એવું.
હાર.
ભઈલા, તાર સોય જવું તો મને કહેવાનું, સોય જતું રહ્યા નહીં.
હાર.
ખાવું તો આ કહેવાનું, નાવું તો આય તને ખવડાયો.
પિયા, હવે મારે ખાવું ને પોણી પા.
હા હા. ભલા તું આ હુઈ જા, હું આવું.
હાર.
ઘરમાં ખાવાનું કોઈ નહીં અને મારા ભઈલો વાદરો આ બધા ગરમ બધું માગે ને મારા ખાવાનું ભલા ખા બધું પૂરું કરવું પડશે મારે. પેલું ઘર દેખાય ને કે માગવા જાઉં. ભાઈ, ખાવા આપજો.
અલ્યા, તું આગી બે, આગી બેસ, આગી બેસ. તો વળજી મના ઊભી થા તો નહીં હાલું ખાવા.
આપો કો.
અલ્યા, તારા જેવો એકન જેટલો બધો ખાવા આવી રહ્યો
હું આમ ભાઈ વાદરો, ઘરમાં ખાવા નહીં આપો કો. કોક
તે મારા માટે વધરો તારો ભાઈ.
કોક ને એવું ના કરાય.
હું ના કા તું બોલ્યા વગર સોની મની બંધ થાવ, આમ જા હોયથી આવી ગઈ હોયથી.
આપો કો.
અલ્યા, આ વળગ છે, મને થોડો હાલવા દે. લે, જતી હેઠ આવી ગયો પછી ખાવા માગવા.
ભલા ઉઠ, ખાવા લાય તો લે, લોટ લે એટલે મળે ખાઈ લે.
આમ તું ખાધું?
હવે
પિયા, તું આ રોટલો તોય લાઈ?
હા, પેલા ગમોઈ.
ગમોય લાઈ?
વાહ, ના હું તો જાણ એક આપ દઈ.
તને કોઈ બોલતું જ નહીં ને? હા, અત્યારે મારું વશો હોત તો હું તને આ મજૂરી ના કરવા દેત અને ખવડાવત હારું હારું.
હમ ભઈલા, હું માં માગવા જાઉં, ફટાફટ નવરાઈ જાઉં.
હા.
આવ લુગડા પે છે ચા હેલ.
હા.
મા ભાઈ તો બહુ જબરજસ્ત મોદો હ અને ઘરમાં પૈસા નહીં, શું કરું? પેલા ટેકરા જઈ કણ બેહું, કોક રસ્તા નીકળે ને તો માગું, ભીખ માગું મારા ભાઈને દવા કરાવવા. પેલા ભાઈ વડે મારા ભાઈને દવા કરાવવા માગું પૈસા. ભાઈ કોક આપજો,
ઓ
મારા ભાઈને દવા કરાવવા પૈસા આપજો હોય તો.
ઓય તો કેમ પૈસા ભરાય છે? પૈસા આલો. ઓય દેખાતું નહીં, આ છોકરો મારા લુગડો લઈને આવ્યો તો કેમ પૈસા સીવું હોય?
હા બકા હોય તો.
કશું નહીં જાહેર આમ શીખાડે તો આ ભાડા નહીં કે આ માજા નહીં. બસ તમારે જેવો તો આખો દાડા દાડા કેટલોય આવી.
મારા ભાઈ વાદરો પૈસા નહીં,
હા તો વાંદરો હોય મરી જતો હોય, મારા શું લેવા દેવા? જેવો તો આ રસ્તામાં કેટલોય માગતો હોય. હેડો.
પૈસા આપતા ને હું દવા હું કરાવું?
ફૂલ તો જબરજસ્ત બેઠો એ. નાવાનું તો આજ હોજી વેણી નાખું અને હવારે ભરાઈ દઉં. એક સપલા જેવો તો થઈ જ જાય. દૂધી આવી કે નહીં આવી શીખર? હવે બેઠો પૂંપડો, હવે આવશે. હું તો શાકભાજી લેવા જ તોય નહીં જાઉં, પણ રેગડો ને દૂધી ને બધું વાવી દીધું હોય એ કોઈ ચિંતા જ નહીં મોંઘવારીનું. બજારમાં તો ભાવ કેટલા શાકભાજી ના.
આપજો કોક હોય તો
ઓ
ખાવાનું
હવે ખાવાનું ચો હોય, દાડો ઉજો નહીં કાંઈ ગયો નહીં માગવા.
આપો કા.
ના હે કશું હોય તો
આરે મળતું હોય ઘરના બહાર હોનાની ચેન પહેરિયાન
તે પ્યારી હોય તો બધું તનાલ દેવાનું. તમારે જો રોજ તો દસ દસ હેડ્યો આવી.
આપો કા.
હેડ હેડ આમ સોની મોની નીકળો આમ બગીચામાં બહાર. લ્યો ફટ લઈને આવી ગયો માગવા. આ બધું કોઈ તમારે ઓલે વાઈ દીધું હો? આટલું બધું હોય મજૂરી કરવી પડે, એમને નહીં આવતું આટલું બધું. હેડો નીકળ.
કેટલું બધું હતું, મારા ભાઈને દવા કરવા પૈસા ના આપ્યા. મારા ભાઈના તો જેમ જાય એમ તામ બાબા આવી જાય. આ ચોકન દવાખાને લઈ જાઉં, મોંઘવારી એ વધારે થઈ ગઈ. આવું
આ ચાર ધામની યાત્રાએ જઈને આવ્યો ને ત્યાં જેટલી પ્રસાદી ભેગી થઈ તે બધી કાપી આમ બધો પ્રસાદી વેચી મારું છોકરું. છોકરો બધો ખાઈ જાય તો ફટફટ.
પેલું ઘર દેખાય, એક માગવા જાઉં. ભાગજો ભાગજો.
હા બેટા લે લે બેટા, આ પ્રસાદી લઈ જા. આપણે વપરા બહુ વાઘેશ્વરીમાં આવી ગયો હતો ને તે લાયો તો આ લ્યો ખાજો, બરોબર?
હા હા,
અરે પ્રસાદી લઈ જા ઘેર હો.
બા ખાવાનું તો ચાલશે, પણ મને પૈસા આપજો.
તો ખાવાનું તો તું પૈસા માગે બેટા તું.
મારા ભાઈના તાવ આવવાના પૈસા નહીં.
હા પણ પૈસા તાર મા બાપ હશી કે
હવે નહીં, અમે બે અનાથે.
તમે બે અનાથ છો એમ? એવું?
વાહ
સારું લે બેટા, પૈસા તને હવે વધારે તો નહીં પણ સો રૂપિયા છૂટા પડ્યા યાર. અને આ ખાવાનું એ લઈ જાઓ.
હા.
આ સોળી પૈસા તો માગ્યા કે મારા મા બાપ નહીં, પણ અત્યારે કોઈ આવડો છોકરો ન અત્યારે ઘણો મા બાપ એવો હોય ને તે છોકરી પણ છોકરો પણ પૈસા મંગાવી અને પછી એનો ઘેર બેઠા બેઠા ખોય. એટલે મારા આ સોળી ચીડી ચીડી જઈ અને જોવું પડશે કે આ સાચું બોલે ખોટું બોલે. આ સોળી છે કેટલા જા, પણ એના ચીડી ચીડી જ જવું, એનો ખ્યાલ મેળવો નહીં.
પેલા હું આવી જાયું.
હા.
હમ તાર દવાખાનું એટલે પૈસા લાયું અને ખાવાનું એ લાયું. લખા.
જોજે આ બચારી છોડી માજીને લાવીને ના ભાઈને ખવડાવે. અને ભાઈ મને લાગે વાંધરો લાગે, મને જવા દેજે ને જોડે. છોડી,
હા.
આ તારા ભાઈ વાંધરો નહીં?
વાહ.
હા દીકરી, ધન્ય છે તારી જનેતાને કે તારા મા બાપ નહીં તો તું તારા વાંધરા ભાઈની આટલી બધી સેવા કરી. પણ હવે તું ચિંતા ના કર હો બેટા, આજથી હું તમારા હવે ઓની દવાએ હું કરાયો અને હેડો તમે બે મારા ઘેર લેડો.
હા.
લે બેટા, અને તારા મારે મારા એકન જ રહેવાનું હવે હો ને.
આ મારું Patan Gujju ચેનલ, હા.